પોરબંદરમાં 2 વર્ષ પૂર્વે મકર સંક્રાંતિના પાવન પર્વ પર ડબલ મર્ડરની ઘટના બની હતી, જેમાં સંડોવાયેલા એક આરોપીને ૧ દિવસના વચગાળાના જામીન મળ્યા હતા. ત્યારબાદ એક શખ્સ જેલમાં હાજર નહીં થતા તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વર્ષ 2022ની 14મી જાન્યુઆરીના રોજ વીર ભનુની ખાંભી પાસે જૂથ અથડામણ થઈ હતી, જેમાં 5થી 6 રાઉન્ડ ફાયરિંગ પણ થયું હતું. આ ઘટનામાં રાજ કેશવાલા અને કલ્પેશ ભૂતિયા નામના 2 યુવાનોના મોત નીપજ્યા હતા. જ્યારે કુલ 11 જેટલા શખ્સો સામે ડબલ મર્ડરની અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અરભમ લખમણ ઓડેદરા નામનો શખ્સ કાચા કેદી તરીકે પોરબંદરની જેલમાં હતો. ત્યારબાદ તેણે પોતાની નોકરીના ફાઇનાન્શિયલ કારણો આગળ ધરી પોરબંદરની કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જેમાં પોરબંદરની કોર્ટે પોલીસ જાપ્તા સાથે ૧ દિવસના જામીન મંજૂર કર્યા હતા. પરંતુ અરભમને તે મંજૂર ન હોવાથી હાઈકોર્ટમાં તેણે ફરી અરજી કરી હતી અને પોલીસ જાપ્તા વિનાના જામીન મેળવ્યા હતા. તારીખ 6 માર્ચના રોજ તેણે ફરી જેલમાં હાજર થવાનું હતું, પરંતુ અરભમ ઓડેદરા નામનો આ શખ્સ જેલમાં હાજર ન થતા જેલ અધિક્ષક જાડેજાએ કમલાબાગ પોલીસ મથકમાં એનસી નોંધાવી છે. ત્યારે કમલાબાગ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.